હેલો દોસ્તો, આજે આપણે કટ કરવાનું છે કટોરીવાળું બ્લાઉઝ. તેના માટે જો અસ્તર પર મેં બે ફોલ્ડ કરી લીધું છે અને બંધ ભાગ આપણી બાજુ અને ખુલ્લો ભાગ બહારની સાઈડ રાખ્યો છે. અને જો બ્લાઉઝને ચાર ફોલ્ડ કરી અને તેનું નિશાન લઈ લીધું છે અને અડધો અડધો ઇંચ વધારે લીધું છે. એક અડધો ઇંચ સેજ વધારે આપણે સિલાઈમાં જશે તેનું અને ટક્સ આવશે તેનું. હવે આપણે લંબાઈનું પણ માપ લઈ લીધું અને હવે આપણે તેને બેનું ગળું અને ત્રણનો ખંભો રાખીશું અને સીધી લાઈન દોરી લઈશું. 6 ઇંચનું આપણે શોલ્ડર લઈશું અને નીચેનું માપ લઈશું તો નીચે આપણે આવે છે 9.5 ઇંચ. 9.5 ઇંચ ઉપર બે લીટીઓ જુઓ તો આપણે ઉપર રાખીશું 10 ઇંચ કે પછી તેના પર બે લીટીઓ આવે, બે લાઈન આવે તેટલું. જો ત્યાં પણ સીધી લાઈન દોરી લીધી અને નીચે પણ સીધી લાઈન દોરી લીધી. હવે ગોળાઈનો શેપ આપી દેવાનો છે. શેપ આપ્યા પછી હવે પાછળનું ગળું આપણે જોઈ લઈશું તો બ્લાઉઝ રાખી અને જોઈ લઈશું. તો જો જેટલું આવતું હતું તેટલું રાખ્યું અને હવે ત્યાં પણ આપણે સીધી લાઈન દોરી અને ગોળ બનાવવો છે તો ગોળનો શેપ આપી દીધો. હવે ઉપર આપણે શોલ્ડરનું નિશાન કરશું તો તે આપણે 6 ઇંચનો રાખ્યો છે શોલ્ડર અને નીચેનો ભાગ જે રહ્યો એ આપણે બેલ્ટમાં આવી જશે. હવે કટિંગ કરી લેવાનું છે. જે આપણે નિશાન કર્યું છે ત્યાં પર આપણે કટિંગ કરી લઈશું. ગળું આપણે અત્યારે કટ નથી કરતા, પછી કરશું. જો હવે ત્યાં આપણે કટ કરી લીધું અને હવે આપણે બેલ્ટ કાઢવાનો છે. તેના માટે જો 3.5નું નિશાન આવે છે તો આપણે અડધો ઇંચ સિલાઈમાં જાય તે માટે વધારે લઈશું, એટલે પાછળ 4 ઇંચ રાખશું અને આગળ 4.5 ઇંચ કે પછી 5 ઇંચ રાખવી. જો આગળ 4.5 ઇંચ રાખ્યું અને પાછળ 4 ઇંચ, પાછળ 4 ઇંચ. અને હવે જો લંબાઈ બતાવું 11.5 છે, આપણે વધારે જ લીધું છે. પછી વધારે હોય પછી તેને કટ કરી લેવાનું. જો અને સીધી ક્રોસમાં લાઈન દોરી લીધી અને હવે ક્રોસથી આપણે કટિંગ કરશું. હવે આપણે બાયું માટે કટિંગ કરવાનું છે તો જો કાપડ સરખું કરી અને 4 ફોલ્ડ કરી લેવાનું.
બ્લાઉઝ રાખી અને જોઈ લેવાનું ચાર ફોલ્ડ કર્યા પછી કે આપણે કેટલું જોઈશે અને બાયની લંબાઈ જોઈ લેવી આપણે. તો જો અડધો ઇંચ આપણે તે છે વધારે લેવાનું છે સિલાઈનું અને નીચે જાય તેનું. અને અહીંયા પણ થોડુંક આપણે વધારે જ લઈશું, જે સિલાઈમાં જશે કે નહીં તેનું. જો હવે બાય રાખીને જોઈ લીધું તો આપણું પરફેક્ટ આવી જાય છે ગોળાઈનો શેપ. જો અને એવી રીતે માપો તો 8.5ની બાય થાય છે ચાર ફોલ્ડમાં. અને હું તમને ગોળાઈનો શેપ પણ માપીને બતાવું તો જો તે 10.5 થાય છે. તો આપણે 8.5 અને 10.5 એટલે 2 ઇંચ વધારે આપણો શેપ. જો 2 10 10.5 આવતો હોય તો આપણે બાય 8 ઇંચ લેવી તો પણ ચાલે. જ્યાં ગોળાઈનો શેપ પડે છે ત્યાંથી બધું સરખું થઈ જાય. બાયું કટ કરી અને પછી જો એને આપણે ઓલું જે તીરસું નિશાન આપી છે ને, જો હું અત્યારે નથી આપતી, હું જ્યારે સીવું ને ત્યારે જ આપું છું. અત્યારે આપીએ એટલે આઘું પાછું થઈ જાય. જો હવે આપણે શોલ્ડરને કાઢવાનો છે, તેના માટે પાછળનો ભાગ લીધો અને જેવું પાછળના ભાગમાં છે ને તે જ પ્રમાણે આપણે તેના પર નિશાન દોરી લેવાના. હવે આગળનું ગળું માપી લઈશું. તો જો ગળા પ્રમાણે ગળું માપી લીધું અને નીચે જે આપણે કટોરીનો જે સાઈડમાં ભાગ છે તેને પણ હવે ત્યાંથી હું તમને દેખાડું તો 4.5 ઇંચ છે અને અહીંયા પણ આપણે 4.5 ઇંચ જ છે. જો અને હવે કોટરીના ગોળાઈનો શેપ આપી દેવાનો છે. જો આપણું શોલ્ડર તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે કટિંગ કરીશું. અને કોઈ જો મેજરમેન્ટ આગુ પાછું હોય તો આપણે સિલાઈ કરતી વખતે સરખું કરી લેવાનું. આપણે સિલાઈ સીવવા બેસવીને ત્યારે જે આપણે આગુ પાછું કાંઈ હોય તો ત્યારે તે સેટિંગ કરી લેવાનું.
હવે આપણે આ જ શોલ્ડરના માપથી કટોરી બનાવવાની છે, પણ તેના માટે આપણે હું આજ ફર્મો નથી લેતી અને તમને કટોરી બનાવીને બતાવું છું. તેના માટે જો મેં એક આ કાર્ડ, આપણે જે લગ્ન પ્રસંગમાં કંકોત્રીનું કાર્ડ આવે ને તે લીધું છે. તેને સરખી રીતે આપણે ગોઠવી નાખીશું. જો જેમ સેટિંગ સરખું આવે ને તે પ્રમાણે આપણે લઈને મેકી દેવાનું છે. અને આ ઉપરના ભાગથી નીચેના ભાગ સુધી આપણે નિશાન કરીને સીધી લાઈન ડ્રો કરી લેવાની. જો હવે આપણે તેના પર પાછો શોલ્ડર રાખીશું અને પાછળનો ભાગ પણ રાખીશું, જેથી આપણે આગળનું જ્યાં અહીંયા ગળું કાપી નાખ્યું છે ને તેનો એ ભાગ તેમાં આવી જાય. જો તો તેને લઈ લીધું અને હવે આપણે તેના પર નિશાન સીધી લીટી દોરી લઈશું. હવે નીચે પણ સીધી લીટી અને ઉપરનો સેજ ગળાનો શેપ આપી દીધો છે. હવે જો આ આપણી કાચી કટોરી તૈયાર છે. હવે આને આપણે સાઈઝ વધારવાની છે તો બંને બાજુ દોઢ દોઢ ઇંચ લઈશું. 1.5, 1.5 આન પર અને બે બાજુ, અને ત્યાં પણ આપણે સીધી લાઈન દોરી લેવાની છે. તો જો તેના માટે મેં ફૂલપટ્ટી લીધી છે અને તેને પણ સીધી લાઈનથી જોઈન્ટ કરી છે. હવે આપણે વચ્ચેના આ નિશાનથી ત્યાં નિશાન સુધી આપણે બંને ભાગને સેન્ટર પોઈન્ટને કાઢી લેવાનો અને તેને પણ 1.5 ઇંચ નીચે વધારવાનો છે. તો જો સેન્ટર પર કાઢ્યા પછી હવે આ નિશાનથી આ નિશાન અને ઓલા નિશાનથી ઓલું નિશાન બંને દોઢ દોઢ ઇંચ જે વધારેલું છે ને ત્યાં આપણે સીધી લાઈન દોરી લેવાની. અને પાછળના ભાગમાં આપણે જો સેજ વધારે લેવાનો, આપણે જે સિલાઈમાં જશે ત્યાંથી. હવે આપણે આ જે 1.5 ઇંચનું નિશાન છે ત્યાંથી તે ગોળાઈનો શેપ આપવાનો અને આગળના ભાગમાં પણ જો જે 1.5 ઇંચ વધાર્યું છે ને ત્યાંથી તે કટોરીનો ગોળાઈનો શેપ, સીધો શેપ આપી દેવાનો અને ગોળાઈનો શેપ આપણે ગળે આપી દેવાનો છે. અને હજી આપણે અહીંયા થોડોક જો આગળની સાઈડમાં જે બેલ્ટનો ભાગ છે ને ત્યાં હજી આપણે ક્રોસમાં સેજ કટિંગ કરશું, એટલે આપણી કટોરી એકદમ પરફેક્ટ રીતે થઈ જશે તૈયાર. આ તમને સમજાવવા માટે જ મેં આ કટોરીનો ફર્મો બનાવ્યો છે, નહીંતર તો હું કટોરીના ફર્મા જ રાખું છું દર કટિંગમાં. પણ આ તમને કેવી રીતે તમારે કટોરી કટિંગ કરવી તેના માટે આપણે આ ફર્મો બનાવ્યો. જો હવે અડધો ઇંચ આપણે આ બેલ્ટનું જે કાપડ છે ને ત્યાં આપણે ક્રોસમાં કટ કરી લેવાનું.
અને આવા જ અવનવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો હવે આપણી કટોરી એકદમ તૈયાર થઈ જશે. હવે આને આપણે કાપડ પર મૂકીને કટ કરશું. તેના માટે જો આપણે બે ફોલ્ડ કાપડ લીધું છે, એટલે બે ફોલ્ડ રાખવાથી બંને ભાગ આપણા કપાઈ જાય. જો કટોરીને દોરી લઈશું. પરફેક્ટ રીતે દોરી અને હવે તેને પણ કટિંગ કરી લઈશું આપણે. અને છે ને એકદમ સરળ અને સહેલી રીતે કટોરી કેવી રીતે બનાવવી. જો કટોરી પણ આપણી એકદમ કોઈ પણ મેજરમેન્ટ વગર આપણી બ્લાઉઝના માપ પરથી જ બની ગઈ. આ જો કટોરી, આ પાછળનો ભાગ, આ આપણી બાયો, આ છે બેલ્ટ અને આ છે આપણો શોલ્ડર. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો.